દ્વારકાધીશ ખેડૂત મિત્રો, તો આપણે વાત કરવાની છે કે ડુંગળીમાં શું શું માવજત કરવાથી સારા ઉત્પાદન મેળવી શકાય. તો સૌપ્રથમ વાત કરીએ કે ડુંગળીમાં કયું ખાતર વાપરવાથી આપણને સારા ઉત્પાદન મળી શકે, કયો દવાનો પટ મારવાથી આપણને સારા ઉત્પાદન મળી શકે, અથવા કઈ સારી કંપનીનું બિયારણ વાવવાથી આપણને સારા ઉત્પાદન મેળવી શકે અને વીઘે કેટલું બિયારણ વાવવું એ પણ હું તમને આજના સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવીશ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ડુંગળીમાં ખાતર કયું વાપરવું પાયામાં, તો 12-32-16 છે, ડીએપી છે અથવા લિટમસ કંપનીનું મેલોક્ઝા 4G અને સાથે માઇક્રોન્યુટ્રન વાપરવાથી સારા પરિણામ મળે છે. તો કે માઇક્રોન્યુટ્રનમાં કયા વાપરવા, તો પ્રોગ્નોસિસ કંપનીનું માઇક્રોફિનો નામથી આવે છે. આ પ્રોડક્ટ વાપરવાથી આપણને સારા ઉત્પાદન મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ કે આપણે ડુંગળીના બિયારણમાં પટ કયો મારવો, તો બાયર કંપનીનું એવરગોલ અથવા તો બીએસએફ કંપનીનું સિસ્ટીવા અથવા તો અતુલિયા કંપનીનું જોસ્ટા, આ ત્રણેય દવામાંથી ગમે એક દવામાં મારવાથી આપણે ખૂબ મતલબમાં કે ઓછી લાગે છે. ત્યારબાદ આજના વિડીયોમાં આપણે આગળ ચર્ચા કરીએ તો કે વીઘે બિયારણ વાવવું કેટલું. ઘણા ખેડૂત મિત્રોના કહેતા હતા કે વીઘે અમે કિલો બિયારણ વાવીએ, તેમ છતાં આપણે વીઘે 1 કિલોને 200 ગ્રામ એટલે કે 1200 ગ્રામ વીઘે બિયારણ વાવવાથી સારો ઉગાવો લઈ શકીએ છીએ. તેનું કારણ છે કે ઘણા ખેડૂત મિત્રોના ખેતરમાં પાણી ભરાવાથી અથવા તો ડુંગળી વયો જવાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે ચોમાસાના લીધે, તો વીઘે 1200 ગ્રામ બિયારણ વાવવાથી આપણે સારો ઉગાવો લઈ શકીએ છીએ. જય દ્વારકાધીશ. ત્યારબાદ આપણે વાત કરીએ કે આપણે ડુંગળીમાં બિયારણ કઈ કંપનીનું સારું વાવવું, તો કેએસપી 135 જે કળશ કંપનીનું આવે છે, ઇલોરા ચાઇના કિંગ અથવા તો પંચગંગા, આ સારા સારા કંપનીના બિયારણ વાવવાથી આપણને સારા પરિણામો મળે છે. જય દ્વારકાધીશ, જય માતા.